News number 36. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામે આવેલ વિનાયક વિદ્યાલય શાળા ખાતે આજરોજ આગામી રક્ષાબંધનના પવિત્ર પર્વ અંતર્ગત ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને રાખડી બાંધવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન દરેક વર્ગની બહેનોએ ભાઈઓને કંકુ તિલક કરીને, ચોખા ચોંટાડીને મોં મીઠું કરાવ્યું હતું. ત્યારબાદ રાખડી બાંધી હતી, જે બાદ ભાઈઓએ બહેનોને ભેટ આપી હતી અને બહેનોએ ભાઈઓના સ્વસ્થ અને સુખી જીવન માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. તો શાળાના સ્ટાફ પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને રક્ષાબંધન પર્વના મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જ્યારે વિદ્યાર્થીઓમાં પણ અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.